ઓહો, બાપરે!
Ahmedabad માં બોપલનગર વિસ્તારના લોકોને અસામાજિક તત્વોનો એટલો ખોફ છે કે હવે બોપલમાં રહેવું ઘણું મુશ્કેલી અને ડરના ઓછાયામાં રહેવું પડે તેવું લોકોએ પોલીસની તેમજ તંત્રને સવાલ કર્યો છે. સમગ્ર ઘટનામાં બોપલ વિસ્તારમાં ખુલ્લે આમ ફાયરિંગની ઘટના બની, જેમાં કોઈ ફિલ્મનો સીન ચાલતો હોય તેવા દ્રશ્યો ગેલેરીમાં ઊભા રહી એક નાગરિક દ્વારા લેવાયેલી તસવીરમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જે પ્રકારની ઘટના બની હતી તે જોઈ સ્થાનિક લોકો ગભરાઈ ગયા અને પોલીસ તંત્ર દ્વારા શું કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેની ચર્ચા સમગ્ર Ahmedabad માં વાયરલ વિડીયો જોઈ કહી શકાય કે બોપલમાં રહેવું તો આ બધું શક્ય છે. જે લોકો છાશવારે ગુંડાગર્દી, ફાયરિંગ, લૂંટ, ધાડમાર, મારામારી જેવા કૃત્યો કરનાર સામે શું કાર્યવાહી થશે તે પણ એક મોટો સવાલ છે. અંગત અદાવત રાખી જાહેરમાં ફાયરિંગ કરીને લોકો શું સાબિત કરવા માંગે છે? શું પોલીસનો ડર રહ્યો નથી કે પોલીસ સાથેની સાંઠગાંઠ જવાબદાર છે? પોલીસનો ડર હોય તો આવું કરતા વિચાર આવે, પરંતુ છાશવારે થતા આવા કિસ્સામાં ક્યાંક ને ક્યાંક પોલીસ પર પણ સવાલ ઊભા થયા છે. ખેર, જોવાનું એ રહે છે કે પોલીસ દ્વારા શું કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Satya Day News, Vinod Parmar, Ahmedabad.
પણ એ તો આપણો એમસીસીનો નિયમ.
બંને પક્ષો વચ્ચે શું માથાકૂટ હતી અને શામાંથી ઝઘડો થયો હતો અને અત્યારે શું પરિસ્થિતિ છે કેસને લઈને?
હા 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 હા, રેકોર્ડ કરી લે.
ગઈકાલે 27 તારીખના રોજ રાતે આશરે 2થી 2:30 વાગ્યાના અરસામાં બોપલ પોલીસ સ્ટેશન વિસ્તારના મેરીગોલ્ડ સર્કલ પાસે આ જે બનાવ બનેલો છે તેના ફરિયાદી ઉપેન્દ્રસિંહ અને એમના જીજાજી બંને પોતાની ઇનોવા કાર લઈને પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન તેમનો રાતે 9 વાગ્યાના અરસામાં આ જે બનાવ બનેલો છે તેના આરોપી એટલે રાજેન્દ્રસિંહ અને અનિલસિંહ સાથે ફોન પર બોલાચાલી થયેલી અને જેનું મનદુખ રાખીને રાજેન્દ્રસિંહ, અનિલસિંહ અને અન્ય આઠેક જેટલા માણસો મેરીગોલ્ડ સર્કલ પાસે રાહ જોઈને ઊભા હતા અને જ્યારે ઉપેન્દ્રસિંહ ત્યાંથી તેમની ઇનોવા કાર લઈને નીકળ્યા ત્યારે આ વ્યક્તિઓએ ટોળું વળીને લાકડી, ધોકા અને પથ્થર વડે તે કાર પર હુમલો કરેલો, જેમાં આ હુમલા દરમિયાન ઉપેન્દ્રસિંહે પોતાના સ્વ બચાવમાં પોતાની લાયસન્સવાળા વેપનથી 2 રાઉન્ડ ફાયર કરેલ છે. આ સમગ્ર ઘટના આશરે 2થી 2:30 વાગ્યાના અરસાની છે, એટલે પોલીસને જાણ થતાં તાત્કાલિક જ ઘટના સ્થળે પહોંચેલ. ઇનોવા કાર જે છે એને રિકવર કરવામાં આવેલી છે, જેમાં ખૂબ જ ડેમેજ થયેલું છે. આ સાથે ઉપેન્દ્રસિંહ જે ફરિયાદી છે તેની ફરિયાદ 323, 504, 506(2) રાયોટિંગ અને જે હાલમાં જાહેરનામું ચાલી રહ્યું છે તે જાહેરનામા ભંગ મુજબ તેમની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને તેના જે 2 આરોપી છે રાજેન્દ્રસિંહ અને અનિલસિંહ, તેમની અટકાયત કરીને આગળની તપાસ ચાલુ છે. આ જે બનાવ બનેલો છે તેનું મૂળ એવું છે કે આ આરોપી અને ફરિયાદી બંને મૂળ ધંધુકા વિસ્તારમાંથી બિલોંગ કરે છે અને આ વિસ્તારમાં ત્યાંના પચ્છમના જે ભુવાજી છે ત્યાં ફરિયાદીને અવારનવાર જવાનું થતું હતું, પણ છેલ્લા 4 મહિનાથી પોતાની વ્યસ્તતાના કારણે ત્યાં જઈ શકેલ નથી, એટલે આરોપીઓ સાથે તેને એ ત્યાં દર્શન કરવા નહોતા જતા તે બાબતે બોલાચાલી થયેલ અને ફોન પરની બોલાચાલી ઉગ્ર થતાં રાતે જ્યારે તેઓ સામસામે મળી ગયેલ ત્યારે આ હુમલાનો બનાવ બનેલો છે. હાલમાં જે 2 આરોપી છે રાજેન્દ્રસિંહ અને અનિલસિંહ, તેની અટકાયત કરવામાં આવેલી છે અને આજે 2 રાઉન્ડ ફાયર એમણે સ્વબચાવમાં કરેલ છે, તો તેમાં આ જે આરોપી છે તેની પણ સામે ક્રોસમાં ફરિયાદ દાખલ કરવાની તજવીજ ચાલુમાં છે.
સર, શું આને આ કેસના જે પેલી ફરિયાદ જે છે એના ફરિયાદીને લઈ અને આ લોકો સમાજમાં અને ખાસ કરીને જે આશ્રમ છે પચ્છમ ખાતે, ત્યાં શું મેસેજ વાયરલ કરતા હતા, મૌખિક કે બીજા અન્ય કોઈ આને લઈને, એ શું બાબત હતી આ?
આ ફરિયાદી જે છે ઉપેન્દ્રસિંહ, એ પોતે એમના બિઝનેસ છે અને અહીંયા બોપલમાં તેમનું કન્સ્ટ્રક્શનનું પણ કામ ચાલી રહ્યું છે. તો જ્યારે એ લોકો ત્યાં જતા હતા ત્યારે અવારનવાર ત્યાં દાનને એવું આપતા હતા, પરંતુ આ સામેવાળા ઘણા ટાઈમથી એમણે જવાનું બંધ કર્યું, જેથી સામેવાળા
ઓહો હો, બાપરે! એ માં.